અમદાવાદ શહેરના વટવા જીઆઈડીસી હદ વિસ્તારમાં ફેઝ વન રોડ ઉપર કેમિકલ વપરાશની ફેક્ટરી ધમધમી રહી છે. પુષ્કર ટુ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની દુકાન નંબર વીસની અંદર કેમિકલ વપરાશ કંપની ધમધમી રહી છે. આ ઝેરી કેમિકલનો કારોબાર રાજન રાયકા નામનો શખ્સ ચલાવી રહ્યો છે. પ્રતિબંધિત સલ્ફ્યુરિક એસિડ અને બેલ્કોજોલનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરી પાણી પ્રદૂષિત કરી ગટર લાઇનમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારે ઝેરી કેમિકલના કારોબારીઓ દ્વારા જીપીસીબી તથા એએમસીના નીતિ નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ બેફામ બનેલા ઝેરી કેમિકલના કારોબાર કરનારાઓ પર તંત્ર ક્યારે લગામ લગાવશે એ જોવાનું રહ્યું. તો અમદાવાદના વટવા જીઆઈડીસી હદ વિસ્તારમાં ફેઝ વન રોડ ઉપર કેમિકલ વપરાશની ફેક્ટરી ધમધમી રહી છે. પુષ્કર ટુ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની દુકાન નંબર વીસની અંદર કેમિકલ વપરાશ કંપની ધમધમી રહી છે. આ ઝેરી કેમિકલનો કારોબાર રાજન રાયકા નામના શખ્સ ચલાવી રહ્યા છે. પ્રતિબંધિત સલ્ફ્યુરિક એસિડ અને બેલ્કોજોલનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરી પાણી પ્રદૂષિત કરીને ગટર લાઇનમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારે ઝેરી કેમિકલના કારોબારીઓ દ્વારા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નીતિ નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. આ બેફામ બનેલા ઝેરી કેમિકલના કારોબાર કરનારાઓ ઉપર ક્યારે તંત્ર લગામ લગાવશે એ જોવાનું રહ્યું.